નર્મદા જિલ્લાના BSNL ના ટાવર પર બે લોકો ચડી જવાની ઘટનાએ ચકચાર મચાવી દીધી છે. ખાસ કરીને સરદાર સરોવર નર્મદા યોજનાના એક મહિલા સહિત બે અસરગ્રસ્તો BSNL ના ટાવર પર ચડી જતા ચકચાર મચી જવા પામી છે. આ બંને અસરગ્રસ્તો પોતાના પડતર પ્રશ્નોનો નિકાલ ના આવતા તેઓ વિરોધ પ્રદર્શન કરવા ટાવર પર ચડ્યા છે. નર્મદાના ગ્રામ્ય વિસ્તારોમાં ટાવર પર ચડીને વિરોધ પ્રદર્શન કરવાની ગ્રામ્ય વિસ્તારના લોકોની આ ટેકનિક તંત્રને હલાવી રહી છે. ટાવર પર ચડનારી બે વ્યક્તિઓ માંગ એક દિનેશભાઈ પસિયા તડવી ચીચડિયા વસાહતના અસરગ્રસ્ત છે, તો બે બીજા નવાગામ લીમડી ચીચડિયાના બબીતાબેન બચું તડવી છે. આ બંને સરદાર સરોવર નર્મદા નિગમના અસરગ્રસ્ત છે. આ અસરગ્રસ્તો નોકરી અને કટઓફ ડેટના મુદ્દે ત બે હજાર સોળથી સત્તર માંગ અગાઉ પણ હડતાલ પર ઉતર્યા હતા, પરંતુ હજુ પણ તેમના પ્રશ્નોનો નિકાલ ના આવતા તેઓ હડતાલ પર ઉતર્યા છે. અસરગ્રસ્તોના જણાવ્યા અનુસાર સરદાર સરોવર નર્મદા યોજનાના અસરગ્રસ્તોના પ્રશ્નો બાબતે તા. પંદર જુલાઈ બે હજાર સોળના રોજ કેવડિયા કોલોની ખાતે પ્રતિક ઉપવાસ પર બેઠા હતા, ત્યારે ગુજરાત સરકારના મંત્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા તથા ભરત પંડ્યા તા સત્તર જુલાઈ બે હજાર સત્તરના રોજ ઉપવાસના સ્થળ પર આવ્યા હતા અને પારણા કરાવી તમામ પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપી હતી. આજે એ વાતને આઠ વર્ષ થઈ ગયા છતાં પણ કોઈ પ્રશ્ન ઉકેલાયો નથી, તેથી ગુજરાત સરકાર એસએસએનએનએલ ગાંધીનગર અમારા પ્રશ્નો ઉકેલે એવી એમની માંગ છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદાના ગરીબ આદિવાસીઓના પ્રશ્નો કોઈ સાંભળતું નથી કે તેમને ન્યાય મળતો નથી, તેથી આ અસરગ્રસ્તો હાલ તો ટાવર પર ચડી ગયા છે અને ઉતરવાનું નામ નથી લેતા, ત્યારે આગામી દિવસો માંગ ન પંચાયતોની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે હવે એ જોવું રહ્યું કે તંત્ર આમના પ્રશ્નો માટે શું કરે છે. રિપોર્ટ દીપક જગતાપ, રાજપીપલા.